લિંક પછી મૂકીશું, બધા લખી દો. ॐ आप्यायन्तु ममाङ्गानि वाक्प्राणश्चक्षुश्रोत्रमतो बलमिन्द्रियाणि च सर्वाणि सर्वं ब्रह्मोपनिषदं माहं ब्रह्म निराकुर्यां मा मा ब्रह्म निराकरोत्। अनिराकरणमस्त्वनिराकरणं मे अस्तु। तदात्मनि निरतेय उपनिषत्सु धर्मास्ते मयि सन्तु, ते मयि सन्तु। ॐ शान्ति
શાંતિ શાંતિ.
ॐ શ્રુતિસ્મૃતિપુરાણાનાम् આલયં કરુણાલયં નમામિ ભગવત્પાદં શંકરં લોકશંકરં શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવन्तौ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયના 10મા ખંડના 10મા મંત્ર પછીના બ્રહ્મસૂત્ર જોઈએ છે આપણે. બ્રહ્મસૂત્ર ત્રીજા અધ્યાયના પહેલા પાદનું સાતમું સૂત્ર. ભક્તમ ચ અનાત્મવિત્વાત તથા હિ દર્શયતે પ્રશ્ન એ હતો કે પેલા જે ઇષ્ટાધિકારી જાય છે સ્વર્ગમાં, એમને દેવતાઓ ખાઈ જાય છે, એ દેવતાઓનું અન્ન બની જાય છે, તો શું અન્ન બનવા માટે ત્યાં જાય છે? જો એવું હોય તો સ્વર્ગ કામ યજે તો શ્રુતિ સાથે વિરોધ આવશે. એના જવાબમાં ભાષ્યકાર સૂત્રકાર મહારાજે કહ્યું, ભક્તમ એમનું અન્ન બનવાનું તો ગૌણ અર્થમાં છે. અન્ન શબ્દશ્ચ ઉપભોગ હેતુત્વ સામાન્યાત અનન્ય અપી ઉપચર્યમાણો દૃશ્યતે. ઉપભોગના હેતુની સમાનતાને કારણે ઉપભોગના જે સાધનો હોય એના માટે પણ અન્ન શબ્દ વપરાતો જોવામાં આવે છે. યથા જેમ કે વિષઃ રાજ્ઞામ અન્નમ પશવઃ વિષામ અન્નમ, તો પ્રજા છે એ રાજાનું અન્ન છે, પશુઓ વૈશ્યનું પ્રજાનું અન્ન છે વગેરે. તસ્માત ઇષ્ટ સ્ત્રી પુત્ર મિત્ર ભૃત્યાદિભિઃ ઇવ ગુણભાવોપગતૈઃ ઇષ્ટાધિકારીભિઃ યત સુખ વિહરણમ દેવાનામ તદેવ એષાં ભક્ષણમભિપ્રેતમ ન મોદકાદિવત ચર્વણમ નિગરણમ વા. તો ઈષ્ટપુત્ર ગમતા આપણા જે સ્વજનો હોય એમની હાજરીમાં હરીએ ફરીએ આનંદ થાય, એવી રીતે દેવતાઓ આમની હાજરીમાં હરે ફરીને આનંદ કરે છે. દેવતાઓ આનંદ કરે છે, આ લોકો પણ કરે છે. એટલું જ છે નહીં કે લાડુ ખાઈ જઈએ એમ દેવતાઓ આ લોકોને ખાઈ જાય છે. એના સમર્થનમાં શ્રુતિનું ઉદ્ધરણ કરે છે. ન હવે દેવા અશ્નંતિ ન પીબંતિ એતદેવ અમૃતમ દૃષ્ટવા તૃપ્યંતિ. દેવતાઓ ખાતા નથી, દેવતાઓ પીતા નથી, અમૃતને જોઈને જ એ લોકો તૃપ્ત થાય છે. ઇતિ ચ દેવાનામ ચર્વણાદિ વ્યાપારમ વારયતિ. આમ દેવતાઓ ચાવે છે ને ખાય છે ને પીએ છે એવું બધું નથી, એવું શ્રુતિ પોતે છાંદોગ્યમાં આગળ કહી ગયું છે ત્રીજા અધ્યાયમાં. નીચે ન્યાય નિર્ણયમાં કહે છે, તથાપિ પારતંત્ર્યાત નિષ્ઠાધિકારીના ભોગ સિદ્ધિ. ગમે તેમ તો શું, તમારી સામે નંદનવન પણ હોય અને પારિજાતના ઉર્વશી બધી અપ્સરાઓ બધી વસ્તુઓ તો હોય, ઇન્દ્રને પૂછ્યા વગર તમે કશું કરી ના શકો, તો મજા તો ના જ આવે. છૂટ બધી બધું તમે ભોગવી શકો ખરા, પણ ઇન્દ્રને પૂછી પૂછીને કરવું પડે, એને કહીને રજા લઈને. એ પારતંત્ર્યાત પરતંત્રતા તો રહેશે, પછી પરતંત્રતાથી ભોગવવા મજા થોડી ઓછી તો આવે જ ને, આવે તો ખરી પણ તોય ઓછી તો આવે જ. એટલે ભોગની સિદ્ધિ ના થઈ કહેવાય. તો કુતઃ ભોગાય ગમનમ, તો ભોગ માટે જાય છે એવું શાથી કહેવાય? તત્ર એના જવાબમાં ભાષ્યકાર કહે છે, તેષાં ચ
તેષાં ચ
ઇષ્ટાધિકારિણામ દેવાન પ્રતિ ગુણભાવ ઉપગતાનામ અપી ઉપભોગઃ ઉપપદ્યતે રાજોપજીવિનામ ઇવ
ઇષ્ટાધિકારિણાં દેવાન પ્રતિ ગુણભાવ ઉપગતાનામ અપि ઉપભોગઃ ઉપપદ્યતે રાજોપજીવિનામિવ પરિજનાનામ.
પરિજનાનામ. કંઈ તોય વાંધો નહીં. ઇષ્ટાધિકારીણામ દેવાન પ્રતિ ગુણભાવ ઉપગતાનામ અપી, વાત સાચી. ઇષ્ટાધિકારી લોકો છે તે દેવતા વગેરે માટે ગૌણ ભાવ એટલે કે એમના સેવકનો, મિત્રનો, પણ છતાંય છેવટે કે હમ કહેતે હૈ બસ, તો પછી તો માની જ જવું પડે ને એમનો. એટલે છેવટે એમના ગૌણ ભાવને તો પ્રાપ્ત કરે જ છે, પણ તોય વાંધો નહીં. ભોગ એમને ભોગ મળે એ તો ખરું જ, ભોગ તો મળે જ છે. કેવી રીતે? રાજોપજીવી નામ એવા પરિજનાનામ, તો રાજાની રાણી વગેરે હોય, એના સંતાનો હોય, તો ભલે આમ તંત્ર તો રાજાનું કહેવાય, પણ તો એના પરિજનોને આનંદ તો મળે જ ને. રાજાની પત્ની છે, રાજાનો સેવક છે, રાજાના પ્રધાન છે, રાજાના મંત્રી છે, તો એ લોકોની મજા તો પડે જ, એટલે ચાલે. એટલે સ્વતંત્રતા હોય ને ભોગ હોય, હા, આ બે વસ્તુ જુઓ પુરુષાર્થ છે. એટલે આનંદ મળવો જોઈએ પણ સ્વતંત્ર મળવો જોઈએ. સર્વમ પરવશમ દુઃખમ સર્વમ આત્મવશમ સુખમ. મનુ મહારાજ કહે છે કે પરવશતા દુઃખ છે. એટલે ગુલામીમાં તમને ગુલામ બનાવીને બાંધીને સાંકળ બાંધીને રાખે, સાંકળ ના બાંધે, નજર કેદ રાખે ખાલી, તોય શું? અને 56 ભોગ તમને આપે ને બધું જ આપે. તો એવા માણસો હોય તો ખરા જ કે હું જંગલમાં જઈને ઝાડના ફળ ખાઈશ, પણ તારા ભોગ માટે તારી ગુલામી નહીં ચલાવું. ના હોય એવા હશે. ભારતમાં કમનસીબે, એટલે વચ્ચે કોઈક દેશનો એક મેસેજ હતો, પણ એક માણસ કહે છે કે કયો દેશ હતો હું ભૂલી ગઈ, કોઈક દેશમાં એક ભારતીય કહે છે કે હું આટલા વખત અહીંયા કામ કરું છું, અહીંનો કોઈ માણસ મારી જોડે બોલતો નથી, ભાઈબંધી નથી કરતો. એટલે એણે કોઈ ભારતીયને પૂછ્યું, પેલો કે ચાલ તને આના માણસ જોડે જ વાત કરાવી દઉં, તને જવાબ મળશે કે શું છે. તો એની જોડે વાત કરાવી, તો એ કહે છે કે હું એમના શબ્દમાં જ કહું તો વધારે સારું રહેશે, કારણ કે મારો બહુ વિષય નથી, મળે તો જુઓ.
આપણા દેશની આ વસ્તુ તો બહુ જ જાણીતી છે કે આપણે જ લોકોએ અમીચંદો તાઇવાનમાં મળી ગયું. બીતે એક વર્ષ છે, એમ કે એક વર્ષથી હું તાઇવાનમાં પ્રતિષ્ઠિત કંપનીમાં કામ કરતો હતો. એક માણસે મહેનતુ હતો અને કામમાં એ સમર્પિત હતો, પણ દરરોજ એને એક વાત ખટકતી કે કોઈ તાઇવાની એને પોતાની વાતમાં સામેલ ના કરે, ન લિફ્ટ આપે, ન દોસ્તીનો હાથ વધારે. આ દૂરી એને ચૂભતી હતી. એક જણે સિનિયર ભારતીય સહકર્મીને પૂછી નાખ્યું કે આખરે આ તાઇવાની આપણી જોડે હળતા મળતા કેમ નથી? સિનિયર હસતા મોઢે કહે છે, ચાલ તને સવાલનો જવાબ તાઇવાની પાસે જ અપાવું છું. અને એની કંપનીમાં કામ કરનારા તાઇવાન યુવકને બોલાવ્યો અને જરા પૂછી નાખ્યું કે તમે અમે લોકો ભારતીયો સાથે તમે દૂરી કેમ રાખો છો, મિત્રતા કેમ નથી કરતા અમારી જોડે? જે ઉત્તર આવ્યો એ માત્ર એને માટે જ નહીં, આપણા બધાને માટે અરીસો હતો. એ કડવો પણ આવશ્યક સત્ય. તાઇવાન યુવાન સવાલથી ઉત્તરની શરૂઆત કરી. બ્રિટિશ લોકો જ્યારે ભારતમાં આવ્યા, આવું વાંચવામાં ગુનો નથી ને કશો? બ્રિટિશ લોકો ભારતમાં આવ્યા ત્યારે એમની સંખ્યા કેટલી હતી? માનો કે 10,000. સંદીપ, આ સંદીપ નામના માણસની વાત ચાલે છે. સંદીપે કોઈ વાત સાચી છે તો કહો, એ 10,000 લોકો શું 32 કરોડ ભારતીયોને 200 વર્ષ સુધી ગુલામ બનાવી શકે? શું જલિયાવાલા બાગમાં 1300 અશસ્ત્ર 1300 ભારતીયો પર, 1300 જે શસ્ત્ર વગરના હતા એ ભારતીયો પર ગોળી ચલાવનાર અંગ્રેજો હતા? ના, કારણ કે એ સમયે બ્રિટિશ સેના ત્યાં હતી જ નહીં, એ બધા સિપાહીઓ ભારતના હતા. સમજ પડી? ભારતીયોએ એટલે એમની ગુલામી કરીને એમના સિપાહી બધા આ, એટલે બધી જગ્યાએ આ જ થયું છે. એ રાણા પ્રતાપના જમાનામાં હોય કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના જમાનામાં હોય કે શિવાજીમાં પણ ભારતીયો સામે જઈને, શિવાજીમાં ઓછા હશે કદાચ, પણ ખરા તો ખરા જ. એટલે આપણા જ લોકો જઈને ત્યાં મળી જાય ને, સૌથી વધારે મહાદેવના ગુણ પોઠિયો જ જાણતો હોય ને, એટલે નજીકમાં નજીકનો માણસ ત્યાં જતો રહે ને પછી આપણા જ બધા બારા ખોલી નાખે. એટલે ભારતીય લોકો, મને તો આવું વિચારતા કે બોલતા શરમ આવે છે.
સોમનાથમાં બધી જગ્યાએ આ જ થયું. બારીઓ ખોલનાર આપણા જ લોકો હતા બધી જ જગ્યાએ બારી. એટલે આપણે લોકો એટલા બધા સ્વાર્થીને ભોગના માળે એટલા બધા નીચ, શું કહું હું તો.
જલિયાવાલા બાગમાં એવું હતું કે જલિયાવાલા બાગની જગ્યા બતાવનારા કયા સમયે બધાને ભેગા કરવા, બધા આપણા જ હતા.
હમ.
બધી એ આપણો જ માણસ હતો.
હા,
એને આખું પ્લાનિંગ એને આપણે જ કરી આપ્યું હતું. મેં કીધું હતું કે આજ બધું બધા ગોળી.
કેવી કમનસીબી કેટલી! એટલે બધી જ આ લખે છે એ માણસ. એમાં બધા સિપાહી ભારતીય હતા, એમાંથી કિસી એકને બી જનરલ ડાયર કો ગોલી ક્યોં નહીં મારી? બધા સિપાહીઓ આપણા જ હતા જેમણે ગોળી મારી, બાકી લોકો તો નિહત્તા હતા. જેમણે ગોળીઓ ચલાવી તો આપણા લોકો હતા. અને એ વખતે પેલા લોકો તો હતા જ ને, એમણે ડાયરને કેમ ગોળી ના મારી?
માતાજી, આ તો બંને બંને રીતે બોલાય. આજે તાઇવાનમાં જે ફાઇટ આપી છે ને, આજે આખી દુનિયામાં.
એટલે હું બહુ જાણતી નથી હોતી, હું તો ખાલી આના આધારે જ વાત કરું છું. હા, પણ તમે વધારે જાણકાર હોવ છો.
ના, એવું નથી કહેતી, પણ આખી દુનિયામાં ભારતીય સૈનિક છે એના જેટલી દેશભક્તિ આખી દુનિયામાં ક્યાંય નથી મળતી, અને એ હકીકત છે. જે રીતે એ લોકો 50 ડિગ્રી સેન્ટીગ્રેડમાં કામ કરે, સિયાચીનમાં -50, -60 ઉપર કામ કરે અને આટલા વર્ષોથી કામ કરે છે, એ લોકો એ કોઈ દિવસ ફૂટ્યા નથી.
હા, પણ તો આ બધા ફૂટનારા સાચા તો ખરા જ ને.
એટલે બધી એ તો છે જ ને, ગુલામી છે એટલે એ લોકોને પોતાનો સ્વાદ જોયો કે મને ના, મારે મને કેમ આટલા લોકો, એટલે ભારતીય લોકો કેમ એમને, બ્રિટિશરો આપણે ઉપર રાજ્ય એટલા માટે કરી શક્યા કે થોડા લોકોએ બ્રિટિશરોના પૈસો ખાધો અને એના પર એ લોકોએ શાસન કર્યું.
મારી નાખશે, મારે જીવવું હોય તો.
એટલે પોતા વ્યક્તિગત તો એવા તો માટે દરેક દેશમાં છે, દરેક દેશમાં છે, એ એકેમાં નથી.
હા, એ જ ને, એટલે જે ફૂટ્યા એ ફૂટ્યા તો ખરા જ ને.
એટલે ભારતીયો નથી, આ માણસનો જ આ હું એવું નથી કહેતી કે ભારતીયો તો છે જ, નહીં તો કેમ એકે મુસ્લિમ દેશમાં નથી કશું થતું? મુસ્લિમ લોકો બધાને જે વીક હોય એને બહાર કાઢે, અને ત્યાં એ લોકો એના જ સમાજમાં જે દાદાગીરી કરીને એ લોકો રહે છે, આપણા સમાજમાં દાદાગીરી નથી કરી શકતા. દરેક જણાને એને સ્વતંત્રતા કહો, સ્વચ્છંદતા કહો, એટલે આ તો માણસના ગુણ છે. એટલે દરેક જણાને, હવે આ મારું
ના હશે જ. હું તો બિલકુલ હું લેશ પણ જાણતી નથી ઇતિહાસ વિશે.
હું આવી આર્ગ્યુમેન્ટ કરું, બીજું કોઈ વિચારે નહીં. પણ માણસ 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 બધું સરખો જ હોય છે માતાજી.
અરે રામ રામ. જોડે જોડે એક પણ વસ્તુ હું ધ્યાનમાં લેવા માગું છું કે જ્યારે જીવ પર આવે ને ત્યારે આ ડાપણ રહેતું નથી હોતું. તમે જ્યારે માંદાને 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 માંદા જ ઊભા થવાય એવું જ નથી, અને કોઈ વિધર્મીની દવા કરશો તો જ તમને મટશે, એ ગેરંટી છે. તો શું કરો તમે? આપણે બધામાંથી કોઈ પણ વ્યક્તિ, સનાતન ધર્મના શંકરાચાર્યને બાદ કરો કદાચ, એ કારણ કે એમણે પેલી કોરોનાની શું કહેવાય રસી નહોતી લીધી, એમાં કંઈક કશુંક અખાદ્ય વસ્તુ હતી એવું કંઈક વાત હતી એ વખતે, તે લોકોએ નહોતી લીધી, એટલે એ બચે. બાકી તમે ને હું બધાએ તો લીધી જ ને. એટલે એક ગંભીર વાસ્તવિકતા એ તો ખરી જ કે જ્યારે જીવન મરણનો પ્રશ્ન હોય ત્યારે લાગી રહેવું તમારા ધ્યેયને માટે એ ઘણું ઘણું અઘરું હશે, ઘણું અઘરું હશે. એ ભગતસિંહને જે લોકો હશે એ બધા બહુ એ આ પાંચ ભૂતથી જુદા જુદા ભૂતના બનેલા હોવા જોઈએ.
માતાજી, સાવરકરને તમે કોઈ જોઈ આવે ને કાળી, એટલે જે કાળું એક તો ના કાળું પાણી જોઈને જોઈ કોઈ તો ખબર પડે કે શું છે.
હા, એની ફિલ્મ એ જોવા એવી નથી મારાથી તો. હા,
લોકમાન્ય ટિળકને જે રીતે ત્યાં રાખ્યા હતા મિયામના જે છેવટે, એટલે લોકમાન્ય ટિળકની શું પ્રતિભા હતી બુદ્ધિની, એટલે
એટલે માતાજીનું કહેવું એવું છે, આ બધી વસ્તુ સાચી તમે જે કહો છો એ બધું, પણ આપણા દેશને ગુલામ બનાવનારા આપણે જ છીએ, કોઈ અંગ્રેજો છે જ નહીં.
એ વાત સાચી.
જ્યારે વેપાર કરવા આવ્યા આપણે, તો વેપાર કરવા માટે એ લોકો અહીંયા વેપાર કરવા માટે આવ્યા, બિઝનેસ માટે આવ્યા હતા. એટલે કહેવાનો
ઇવન અત્યારે કહે છે કે this ISKCON is doing the same thing.
એટલે હંમેશા માણસ, હા,
East India કંપનીએ જે કર્યું એ ઇસ્કોન કરે છે,
એટલે હંમેશા માણસ એને જ ફોલો કરે કે એનો બોસ કેવો છે.
નેતા જે કરતો હોય.
જેનો ઉપરી સારો હોય ને તો બધા એને ફોલો એ રીતે કરે.
એ વાત
એટલે આપણે ત્યાં બધા ઉપરી જ ખરાબ હતા. હાલની તારીખમાં નરેન્દ્ર મોદી છે, બધા દેશભક્ત છે. હવે અત્યારે બીજો કોઈ હોય તો દેશભક્ત ના રહે.
અને એ વાત સાચી છે કે સમાજ તરીકે આપણા કેટલા બધા વીકનેસીસ છે ને, એ તો સાચી જ વાત છે, નહીં તો દેશ આવો હોત જ નહીં.
હા, આપણો ઉપરી કોણ છે બહુ અગત્યની વસ્તુ છે.
આપણી પાસે આટલી મહાન આ વસ્તુ છે, વિચાર તો કરો, દુનિયાને તો સ્વપ્નમાં દેખાય ને એટલી મહાન વસ્તુ છે, પણ કમનસીબે ભોગની બુદ્ધિ.
પ્રદીપભાઈની એક વાત કહું. પ્રદીપભાઈ જ્યારે પહેલી વખત અમેરિકા ગયા, હા.
પ્રદીપી પહેલી વખત અમેરિકા ગયા, પછી આવ્યા, પછી હવે અમે વાતો કરતા હતા. એટલે મને કહે કે મને ઉમેશ કહેતા કે ઉમેશ, ત્યાં આગળ એટલા બધા સમૃદ્ધ કેમ છે આ દેશ, આટલો આગળ કેમ છે, એનું કારણ તને બતાવું. એમને મોટેલ ત્યાં આગળ લીધેલી. તો મોટેલમાં ધંધો બે રીતે આવે, એક કેશ પણ આવે અને ક્રેડિટ કાર્ડથી, એટલે ચેકથી આવે, એટલે ક્રેડિટ કાર્ડથી આવે. તો ક્રેડિટ કાર્ડથી જે આવે એની એન્ટ્રી થાય અને કેશ આવે એની એન્ટ્રી ના થાય. એટલે તમે કેશનું જે હોય એને તમે કાળું ધોળું કરી શકો, એ પોતાના માટે વાપરી શકો. તો એમણે ત્યાં આગળ એક તેનો જ એકાઉન્ટન્ટ રાખેલો કામ માટે. એટલે પછી ભાઈએ એની પરીક્ષા લેવા માટે પૂછ્યું કે કામ કરીએ તો આપણે કે પૈસા તો બે રીતે આવે છે, કે ક્રેડિટ મારે ટેક્સ બધો બધા પર ભરવું પડે છે, એટલે કે આપણે ક્રેડિટ કાર્ડની જ ખાલી એન્ટ્રી બતાવીએ અને કેશની ના બતાવીએ તો કેવું રહે? તો પેલું કહે કે નો બ્રધર, આપણે તો એવું ના થાય કે આપણા દેશ માટે આપણને પ્રેમ હોવો જોઈએ, કે આપણે બધું બતાવીને ટેક્સ ભરવો જોઈએ. તો એ વસ્તુ હાલની તારીખમાં છે. આજે કહેવાય જર્મની છે તો 45%, 40% ટેક્સ ઇન્કમમાંથી સીધો આપી જ દેવાનો, એમાં કોઈ આર્ગ્યુમેન્ટ જ નહીં કરવાની. એટલે આ જે વસ્તુ હાલની તારીખમાં જે છે, દેશ માટેનો પ્રેમ એને કહેવાય કે ખાલી પેલું ત્યાં આગળ જઈને ગોળીઓ મારી કે દેશ માટે પ્રેમ નથી.
ટેક્સ બચાવવાનો બિલ લઈ લેવાનું.
એટલે એ કે દેશ માટેનો પ્રેમ એટલે ખાલી સરહદે જઈને ગોળીઓ મારી એ કે પ્રેમ નથી, દેશના એક એક નાગરિક માટે પ્રેમ હોવો જોઈએ.
એટલે સંસ્કાર આપણે, હું મને તો એ થાય છે કે આપણામાં આ તકલીફ છે કે તમે ને હું પણ જો લેવા જઈએ ને તો જીએસટીનું પેલું બિલ ના બનાવો તો આટલું ઓછું થાય, મારે બિલ નહીં જોઈએ.
હા, સો ટકા. હા.
અને આપણે મોલમાંથી વસ્તુ લઈએ છીએ, આપણે હજુ પેલા શું કહેવાય, બીજું મને શું કહ્યું કાલે પરમ દાડે કોઈએ કે ક્યાંથી લઈ આવ્યો, મહેન્દ્રભાઈએ કીધું કે ફલાણી વસ્તુ
એટલે એ મોલ જ કહેવાય, ડીમાર્ટ.
એ મોલ જ કહેવાય કે ત્યાં જો સસ્તું મળે, એટલે સસ્તું મળે પેલા.